હા, દહીસરાનો માતાજીનો માંડવો, લાખોની મેદની પધારી ગઈ છે. હા હા. 2 લાખ માણસો જમણવાર, ઓછામાં ઓછું મિનિમમ 2 લાખ માણસો હશે. મા શક્તિ માતાજીનો નવરંગો માંડવો દહીસરા. આ પીરસી રહ્યા છે બધા. જયેશભાઈ મહેશ્વરી ડિજિટલ સ્ટુડિયો વાળા ચોટીલાથી પીરસવા માટે આવી ગયા છે, સેવાનું કાર્ય કરી રહ્યા છે.
લાઈનમાં રાખીને રાખી ગયો.
હાલો ભાઈ, ગુંદીનું ટ્રેક્ટર આવી ગયું છે. ગુંદી, બુંદી, ગાંઠિયા.